જય માતાજી મિત્રો. તો અહીંયા આગળ કામ ઉપર આવ્યા છે આપણે. તો જો અહીંયા આગળનું કામ સાદલી લેન્ટર ભરવાના છે. તો આજે જોઈએ આપણે કેટલા કેટલી સાઈડ બાકી છે. માલ ખોપાય છે અહીંયા આગળ. અંદરનું બધું ગોઠવી દીધું છે અહીંયા. તો મિત્રો, આજે આપણે સાદલી લેન્ટર ભરવાના છે અહીંયા આગળ. જો અહીંયા આગળનું કામ સજો સાડલી ગોઠવી નાખી છે અહીંયા આગળ. સાઈડનું કામ ચાલુ છે. અહીંયા આગળ કપચીનો માલ બને છે. જુઓ મિત્રો, આજે આપણે અહીંયા આગળ સાડલી ભરવાની છે, સજા ભરવાના છે.
અને મારવો છે. અરે હા, મિત્રો, અહીંયા માલ કપાય છે ને ખાપ ખાપ કરી અમે પાટી આપીએ છીએ. ગુજરાતીમાં ગુજરાતીમાં હેલું પાટિયું કહેવાય. હા, પણ નાખવાના પાછા ખોપેર પૈસા થાય.
મારે ઈશ્વરભાઈ છે ને, એ સેન્ટિસ્ટ ઠોકે છે. તેના હાથમાં વાયર છે. ઉભા થાવ, ઉભા થાવ જલ્દી ફટફટ. ક્યાં આપો? ખીલ્લો ખીલ્લો લ્યો.
શું કર્યું તારે?
ગુજરાતીમાં ખીલી કહેવાય, ખીલી.
મિત્રો, અહીંયા આગળ દોઢની સાદલી રાખી છે, એક ફૂટને છ ઇંચ, અને સજુ દોઢ ફૂટ રાખ્યું છે.
અરે, ગુજરાતીમાં ખીલી કહેવાય, ખીલી.
સજુ પણ એટલું રાખ્યું છે. અહીંયા આગળ
ચલો, અને નીચે ઉતાર કરો. મારું કોઈ નહીં, હું તો ભરી હું તો
સાઈડ લગાવવાની બાકી છે મિત્રો. અહીંયા આગળ જુઓ તમે, સાઈડનું કામ બધું બાકી છે.
મિત્રો, બોલો, પાટ્યું આવું પાટ્યું નહીં હાલ
આ પડી શું નહીં
તો
કેવું
જોઈ લેજો મિત્રો, મોટું પડે છે,
આ બાજુ અવળું અવળું ઉપર લઈને આવે.
એ મોટું પડે છે મિત્ર.